એટલે પકલા, એટલે હું તો થાક્યો બુડા.
હા, થાક તો મને લાગે પૂરા, કેટલું બધું હેડીને આયા. અને આ ડોહાઓ પણ ઘરે ખાવા નહીં આવતા હરાજ, અમને ક્ષેત્રોમાં એકન ખાવાનું હું તો હલ્યા.
વાત સાચી લે, અમે ને જીવતા હતા ને આખો દાડો ખેતરમાં જ રહેતા હતા ને બે.
પણ આ પણ મરી ગયા પછી શું અમને ભૂખ લાગે હે? હું એમ કહું.
એટલે બાર મહિને હાલવું પડે યાર, હારે તો હાલવું પડે એમને, એવું ના કહેવાય.
આ ભૂખ લાગે ખરી એમને?
લાગે જ નતા તાણ હું આપડે નહીં બધા ગામમાં નાખતા ઘર ઉપર.
એવું ઘર ઉપર તો કાગડા આવે, હારા બધા કાગડા બનીને જ આવતા લાગે.
પણ આપડે ખેતરમાં આવવું પડે યાર, તને કે આખો દાડો એના ખેતરમાં રહ્યા ને યાર, એટલે તારો એને તારો કાકો ખેતરમાં આખો દાડો, મારો કાકા આખો દાડો ખેતરમાં રહેતા હતા.
જન્મે તે ખેતરમાં થયું,
હવે એ તો હવે મને શી ખબર.
મને તો એવું જ લાગે.
તો મને તો યાર હેડીને કંટાળો આવે આટલે બધે, એવું થાય કે હું જ ખાઈ જઉં વારીએ બોલ.
એક દારો પણ મગજ ગયું ને તો આ જમીને વેચી મારે ને એમને વેચી મારે, અહીં આબુ જ ના પડે.
વાત સાચી આમ તો. હા, પણ લે આ જમીન વેચી મારી યાર એ બધી.
અમને વળી હા
તો ભાઈ એવું કરશે ભાઈ.
હા રખડે ખાય, આપણે હું આપણે જ વેચી મારે જમીન.
પણ આ એમને હરદ નાખવા ના આવવું પડે,
પછી તો નાખીએ, પેલો લઈ જનારો પાર્ટી નાખ ના કારાય બે તો હા હેરાન કરે એવા હિને.
એ થોડો નાખતો હે યાર. વાત સાચી હો આમ તો.
બોચ્ચો જાડેમાં તાર કાકો તો કોઠી ગયો.
હા,
બોખડ એક નંબરની.
અરે યાર હવે તો હા એવું ના કઈ,
એવું જ હતું ને, ખાવા કેટલું જોતું તું.
આટલું તો શિખર થશે નહીં આટલું તો બોલ.
આ તો આવી બોલ્યા, આ તો બે કોળી તો ઉતારી જાય બોલે.
હા, પણ અત્યારે તો ખાલી એમને મોઢું બ્લેચ કરવાનું, એટલું જ કરવાનું હોય એમને તો. મોઢું ઘરે થઈ જાય એટલે આવી ગયું એમને બધું.
તો ભાઈ ગોંડો ઢીપ્યો જ લાવો તો ને,
ગોળના ઢેફે ના લાવી લે,
તો ખોટ લાવે હતી ગલ્લે.
એ તો અમે નાખેલું જ છે બધું.
હું કહું કે સોયડે જઈએ જો.
હા, અરે બાબા તો પાણી ભરે છે નહીં પાવ.
પેલા લેબરે સારું હતું બે એવું, પણ હવે ઈકન પાણી આઈ જઈએ સોયડે. અને હું કહું જો એને ખાવા આવે ઠીક, ના આપડે બે ખાઈને ઘેર
હા, એવું ના કરાય લે.
તાર સીમના વાદે બેહી રહેવાનું
વાત આ તો આમ તો સાચી તારી હો.
રે. હે પૂછ્યા ત્યાં હે.
હાલે હે જ ના. અરે પકલા, એટલે આપડે પાણી લાયા નહીં પૂજા તમ લે.
હા, એ શું કરવું? પાણી શું કરવું?
એટલે એમને જોવો તો ખરું ના, ખાઈને પાણી ના પીવા.
આ નહીં જતું બુડા, ખાબો ચમચે લોપી લે હે ખોબે ખોબે.
વાત તો સાચી નહીં અમે.
તા એમને તો ખેતરમાં બારે મહિના ચિયો પાણી આલવા આવતો હે, આર્ય જ પીવા રે.
અમે ચોખ્ખું જ છે, ચોખ્ખું જ છે નહીં અમે.
અને એમને હું નરવાનું તો ઘોઘરા મરી રહેવાનું જ મરી જવાના. અમે બે
અલે આ ના હોય જવા દે, બોલે હે જ ના હોય એમને કઈ
લે બે
બે આવું નહીં લે. આ તું બોલ્યા તો ખરો, કાકા જ કરતો આવે પેલા કાકરા ફાકરા જે હોય.
તાર આવતા જ નહીં.
આ પોપટ આયા, એ ભલે પોપટ આયા.
એટલે બે પોપટ હતા ને
બે હેરા જ નહીં ને.
એટલે પોપટ ના હોય પણ યાર, એ તો કાગરા બને ને.
તાન કાગડા જ બને.
તાનું કા કા
વાપરતા જ નહીં લે આ તો. અલે આ ભરવું હોય તો આવો.
દેખાય આપણે જાય ને જોઈએ તો બે જ નહીં રે ને, હંતાઈ જ નહીં રે ને, જો ને તોય. હા
લેબડા બેબડા ઉપર ચડી ના રહ્યા હોય યાર.
બોલાય બોલાય ને આવશે એ તો.
કેમ કે પાણી ખેતરમાં પડી ભરે જીવન બલ્યા.
હા
એટલે આરા હું લેબડા ઉપર ચડીને બેહી રે, મને એવું લાગે એમ એવું હ. શું કાકા કરે પેલા મેલ લઈ આઈ ખાહે, ખાવું હોય તો પેલા એમના લીધે આપણા ઘોઘરા બેહી જાય ખોટા.
હાલે મેલ લઈ કાઢ.
મેલ દે બરી ખાવું હોય ખાય ને કોઈ નહીં.
હા છે નહીં
આમાં આપણા ઓલે ખાય
અહીં બે એ તો બે આપણે કરે
જોજે આ બેહી ના જાય.
એ તો એને વાગતી બે નહીં કાઢ. બે જા.
આ હવે એમને ખવડાવીને જ જવું પડે.
આ ડીશો લેવી નહીં પડે ભાઈ,
થોડી ઢગલી કરી દઈને જતા રહીએ તો.
ના કરાય લે એવું યાર, ગમે તો કાકા નહીં આપડે.
હવે આ મૂર્તિઓ આવે તાણે ના જલ્દી.
એવું કીધું તું મને હમણાં. આ વાત ઠીક હે નકા.
હા એ તો ભાઈ એ જ થાય ને આપડે બે ખાઈને ઘેર.
હા હા
એ તો એ જ કેવું કરવું પડે ને તાને. હવે એમના વાદે ખરો આપણે તાને કોઈ ભૂખ્યા રહીએ.
બોલે તો ખરો હે ને વા.
મકોરો આવે તારે કાકા જ નહીં ને. મકોરો જાહે જો એ બધા કાકા જ નહીં ને.
એટલે મકોરો ના હોય યાર કાકા.
એટલે બન્યા હોય આ તો.
એ કાકા આવજો. અરે ઘી વેડી લાવ્યો હું તો પાવે મય,
હું તો કોરે કોરું જ લાયો.
અને દૂધ તો અંદર વેચ દીધું તું.
દૂધે રેડી.
હવ
હું તો એકલા ભાત બનાવીને જ લાયો.
બસ તો કોક નાખવું તો હતું યાર ગોળ બોર.
કશું નહીં, કંકોળા નહીં નાખો પાહો. અમને ભાઈ જાય ને તો મહિને ને મહિને માગે આરાય
અરે ના માગે.
દાઢે ચડી જાય તો. હું તો કશું નહીં નાખે. આ તો ખાલી એમની એમ કાચા ચોખા લાવતો હતો.
અરે ભૂખ તો મને એવી લાગી હે ને, પણ આ કાકો આઈને ખાય તો કોક પછી આપડે ખાઈએ ને.
એ ખાઈ લે આવું આપડે બે.
અરે ના ખવાય યાર.
આવતા નહીં પેલા ચાંદના બેહી રહ્યા. હા તું અત્યારે દુખ્યા. લે આ
પણ તું બોલાય ને, તું બોલાય.
તાર કાકા નામ શું હતું?
માર તો સોમલા કાકા. હા
એ સોમા કાકા
તો ભાઈ હું તાર કાકાને બોલાવું?
બોલે બોલે બોલે.
હા એ કાળુ ભા,
એ બે જણા આવવાના ભરવું હતો.
એ કાળુ ભા. અરે કશી કાગડો દેખાતો નહીં ને.
કાળિયો દેખાતો નહીં, સોમલો દેખાતો નહીં. બે મૂર્તિઓ એવી હે ને.
હું તો થાકે યાર. શું કરશે તને હવે?
અરે વાડે બાડે કંકોળો વેણતા ના હોય તોય.
અલે હવે હું વેને બુડા કંકોરા.
આ તો કે છોકરો નાખવા ના આવે તો ખાઈએ કંકોળો કાતો, એમને એવું હોય ને.
અલે પકલા.
હા લે, આ કંટાળ્યો હું તો હવે.
હું એ કંટાળે હો.
એક કામ કર ના, આપડે બે ઝાપટવા બેસી જઈએ.
હા, પણ જો હવે હે ને આ બે વરસ બુડા ડીસો લઈને આવી જાય, આ કાકો ખાવા જ નહીં આવતા.
બે વારે આપડે ખાઈ ખાઈ ના આવવું પડે. હા,
પણ હવે મગજ હટ્યું. જો આ વખત કાકો ના આવે ને તો હારો લઈને આબુ જ નહીં આવે કાન.
હા, મુआ મરી જાય ભૂસ્યા.
હા, એટલે મરી જાય,
હા, મરી જ જાય ને ભૂસ્યા શું કરે?
મરેલા છે જ મરેલે.
મરેલા ફેરથી મરશે.
એવું?
હો, ભૂસ્યા જ મારવા.
અરે આમ મરી જાય તાન જા.
હા, મરી જાય ભૂસ્યા જ મારવા. એમના વાદે બુડા આપડે આવડે બેહી રહેવાનું.
એટલે આ એવું નહીં લાગતું કે ઓછું થાય નિવેદ?
હે,
હા
આમાં હું બલ્યા ખબર હે?
હા, એ ડીશમાં મને લાગે થોડું ઓછું થયું એવું લાગે.
આ બે જણા આવશે નહીં ને, આ મકોડા ને કીડીઓ ખાઈ જવાની, મને એવું જ લાગે હો.
એવું? હમ
આવ ખાવું ખાવું આટલો આટલો.
એક વાર બૂમપા ના આવી જાય હેડ ને, બૂમપા ના કદાચ આવી જાય તો હેડ ને.
હા લે સોમા કાકા,
એટલે મારા કાકા તું હું લે બોલાય?
તો તું માર કાકા ને બોલાય.
ના હું લે તો તાર ડોહાને બોલાય.
કાળુ
એટલે ભાષા તારા બધા તું એ કાકા તા તાર તો હું એ બોલાવું.
આવું કે આમ કાળુ કાકા બોલાય.
કાકા એ આવજો હેડો જલ્દી હવે ખાવા.
એ તમે આવજો ને કે બાળા જેવો કોઈ ભૂંડો નહીં હરી કાઢીને મેલે, હું તો ભોડાનો ઢેખારો નહીં આવો તો.
એ તો ઠંડુ થઈ ગયું હવે. જો પેલો મકોડા ખાવા મળે. કાકો મકોડો બનીને આવે છે ને.
એટલે આ તાર કાકો તો આઈ ગયો બલિયા.
એટલે મકોડો ના બનાવી યાર, એ તો મને ખબર.
આ રહ્યો તો ડીશમાં ફરી રહ્યો હતો.
હા, એ આવ્યો ને જો
અમે હતો કારો ઢેબા જેવો હતો ને તાર કાકો.
આવ ના કઈ નહીં યાર.
એ બલિયા,
હાલ્યા
તાર કાકો એક નંબર નો ભૂખડ હતો ને તું આટલું લઈને આવ્યો હે.
એટલે ખાસ હવે એટલું યાર. તું આવડું મોટું તપેલું ભરીને લઈને આવો બુડા.
એક નંબર નો ભૂખડ હતો કોઠી નહીં
પછી ના હોય આવડું મોટું તપેલું લાવો. હા, પણ આટલું ખાવા ચો આવે યાર?
તે એવું લઈને આવતું ને. નહીં
ત્યાં ચો આવે? આ વખત નહીં લાવો હું.
સુમલા શું કરી?
કંટાળ્યો હું તો બેહી બેહી.
હે સુમલા,
હા હો, નહીં દેખાતું તને?
મારું ખાઈ ગયો ખોટું?
આ પડ્યું તારો તો તારા છોકરો તારા છોકરો લાવ્યો, જા ખાઈ લે.
એ ખાઈ ગયો લાગે, અડધું જ કરી દીધું હતું.
કાકા
એ ભૂખડ કોઠી, મારું તું ખા મંડ્યો હી.
એક કામ કર ને, આપડે બે હવે ખાઈને આવી જઈએ ઘેર.
હા લ્યા,
મારે ખાવા નતું, તું ખા વળી ગયો હી.
એવું કરવું? હા,
ના બુડા અમની રાહ જોઈને બેહી રહેવાનું હતું. આ તો એ ભૂખે મરે ને આપણને નહીં મારે એવા.
અલા લાયા પણ દૂધ તો હપુચું રેડું જ નહીં અમને, બોલ. આ છોકરા જેવા હે ને આમાં.
મારા છોકરાનો ખોડ જ નહીં નાખે, બોલ.
તારો છોકરો કંજૂસ હો અમે.
ભલે મચ્છર કરડે હવે તો.
ખોડે નાખી નહીં ઓને તો.
મને મચ્છરા કરવા મળે બુડા.
મારે તો નહીં ખાવું આટલું બધું.
હું તો લઈને આવવાનો નતો, અમને ભૂખે જ ચેબરાવાનો હતો.
તો
પણ બનાવ્યું હારું હો આમ તો.
એ મારે તો ખોડ જ નહીં નાખ્યું આમાં.
અમારે બલ્લુ તો કદાચ જિંદગી આ જીવન દૂધ ભાર્યો કે નહીં ભાર્યું ને તો.
દૂધ તો એક બાજુ રહ્યું, પણ મારે તો.
ખરેખર મને એવી ભૂખ લાગી
ખોડ જ નહીં અંદર.
એ પણ હું શું કહું, આપણે બે ખાઈ લઈએ.
અલ્યા અલ્યા ક્યારે હું તો મેલીને આવ્યો હું યાર બધું.
આ તો તે કોઈ પાહું નહીં લઈ જવાનું, આપણે એ બેન ખાઈ લઈએ કે નાખીને આયા.
અલ્યા ડીશમાં ઓછું થવા માંડ્યું.
રાખજે છોકરાઓને રાખજે પરસાદી આપણા નોમની.
તો એ હોલે બલિયા, મારી ડીશમાં એવું ઓછું થાય તો
હમ કાગડા તો દેખાતા નહીં તોય. હા
હારા ભૂખર તું રાખ.
લે બલિયા, ઢેપલો ઢેપલો ઓછો થાય જો. આ બે મૂર્તિઓ આવી જ નહીં છે ને ખાવા.
મારો કાકો આયા લાગે. હા એ કાકા તો કા હા
તો મારો આયો જ છે, ચોટે જ છે, મારો લાગત છે, તાર ડોહા દોડો જ ચોટ્યો હો.
એવું અમે અંગાત જ આયા.
હા, મૂર્તિઓ હંગાત જ છે જો, હંગાત ડીશ ખાલી થાય હે.
વાત સાચી, ડીશો તો ખાલી થવા માંડી લે.
હા, બતા નહીં શું આપણું
ના હો ભાઈ રાય જા માન
હમ અરે અરે હે ને
હા
ના માન ના માન માર છોકરાને માન ના જા ના
તારો છોકરો અમે આખી જિંદગી
કહો
જા ના ખોડે નાખી નહીં બોલ.
તારું કોઈ વાપર્યું નહીં જવા હું વાપરો.
આ છોકરાને માર શું કેવું?
હા બલિયા,
આ બાર મહિનાના ભૂસ્યા હાલ્યા.
મને તો નહીં ફાવતું આવું.
બે એવા ભૂખ્યા હે ને, આરા ડીશ ઊંધી ચાટી જવા લાગે.
અમને હું હેરાન કરે બોલ. અમને હું હેરાન કરવાનું,
અલા એને તો મુએ કે અમને ઘેર જવા દે ને.
તારે તો ઊંધી ખાખા કરજે લે.
હેરાન કરવાનું. ખોડે નાખતો નહીં, કાચા
હવે આપણે જીવીએ તો નાખશું
આ તો ઊંધી અરે જીવ જીવ જ કરજે.
પાચા લઈને હેડ્યો આવ્યો.
પકલા.
બલિયા, ડીશો ઓછી થાય હો.
હા વાત સાચી, આવી ગયા ખરા રે હો.
અલ્યા તારો ભાવ ઉપર મળતા હતા નતા હાલતા,
કોણ હાલતું તું?
આ ઉપર લાવ્યો હું તો,
બે જણા
મારા હોય ના લેતું હવે.
તને ના ખબર પડે?
હું કહું હા
સોમલા તું તો હાફ બુદ્ધિ વગરનો જ રહ્યો બોલ. આ કોઈ જિંદગી મર્યા તો ઘડી આપણે જોડે ને જોડે ને ઉપરે આપણે જોડે ને જોડે હી, તો તું એટલું મારું કોમ ના કરી.
મેં હમણાં નતું કીધું તો કાકો ના આવે ને
એમાં થઈ ગયો વળી આ છોકરા વળી હરાજ નાખવા આ કરજો
તો લાવું જ નહીં હવે.
આ હરે આવું ખાવાનું
ના કોઈ શિયાળા જ આયા નહીં જો ને
માર
બાર મહિને આવે
એમને તો.
હમ
તો અહીંયા હારે સારું હાલતા નહીં.
વાર તો કાચા ચોખા લઈને જ આવું,
એકલા તો
વભાર
જો હજુ તો જો હજુ તો કે કાચા લઈને આવું.
એકલા ચોખા.
આ આ કાચા, આ પાકા.
અલા તારો છોકરો અમે તું જીવા પછી તો આખો ચિંગુસ થઈ ગયો હાવ.
અલ્યા પણ આ જોજે હળદ લાયા હોય
અને પરેર તો બાજરે ખવડાવું.
એવું
હવ ખા.
એ મન તો
અરે આખો હે નકર પેલો હા બાપા છે તને કરશે પાવ.
ઓમે મરી જ ગયેલા હે, હું હાફ કઈડવાના.
આપણે અમે ને આપણે મર્યા ને તો અમને કોઈ કદર નહીં.
કશી કદર નહીં, કશી કદર નહીં.
મર્યા તોય ભૂખ્યા ને ભૂખ્યા, મર્યા તોય ભૂખ્યા ને ભૂખ્યા.
બાર મહિને જોજે આ જોજે ખાવાનું આવે જોજે.
હવે જલ્દી ખાઈ રહ્યા તો હું એ ખાઉં ના.
જો હજી તો એમને ખાવું
પણ બલિયા,
હા
ભૂખ તો એમને વધારે લાગે.
અરે મર્યા બરોબર.
હા હમ
હા હે તોય ભૂખ્યા ને ભૂખ્યા,
વભાર એના શું કે ખાવું નહીં યાર.
બધા જલ્દી ડીશ પતાવો તો મને ભૂખ લાગી તો હું એ થોડું મોઢામાં ભરું.
અમને ભૂખ્યા જ મારવા, ભૂખ્યા જ પતાઈ દેવા. મરો
અલા મરી તો ગયા. હા હવે બુઢા
હે.
ફેરથી પતિ ના આગળ જાય.
હેરાન કરવામાં
અલે હેરાન ના કરાય, આપણા છે ને હિંમત ન હોય.
ના
આ હથ ખાતા નહીં કૈડા થયા જ્યાં તોય.
વાત સાચી ભાઈ.
જોજે આ બોલે જોજે.
અને નહીં, લોકો ગોમમાં નાખતા હોય ઘર ઉપર અને આપણે ખેતરમાં આવવાનું.
હા, બે ઉભે છો એવી હે ને.
ખરેખર બે ઉભેટ જ હતી લે.
હું અમને ઘેર આવતા હું પગ દુખતા ને.
એમના માટે ચાર વીઘા જમીન હું ખાવા રાખી છે.
ના
અલ્યા મેં સો વીઘા રાખી હે, બે બે અઢી અઢી કરોડ રૂપિયા એક રૂપિયા આવે.
એ કાકા, અલે ખાઈ લે જલ્દી, હવે કેટલા હાલે યાર.
બુમા પાડા
બે લો ને કોક હળી કાઢીને બે લ સુમલા.
દેખાતા નહીં તો દેખાતા નહીં.
આપણા હાથમાં ના આવે ને આ બધું વસ્તુ.
અરે કાકા,
એટલે લાઈટ બાઈટ મારો ઉપર તો ખબર પડે કે તમે આવો હો.
લે લાઈને ઢેકલો લાઈને લે લે ઢેકલો લાઈને ઓને મેલું.
આ ડીશો ખાલી તો થવા મળી પણ.
લ્યા કશું હાથમાં આવતું નહીં બોલ.
એ કાકા, તમે આવી જાવ, દેખાડો દો બરી નહીં.
ઓલે આ થોડો
તમારા હોમાં ધચ્યા છીએ અમે.
લે અમને દેખાવા જાય તો આ પેન્ટ બગાડે એવું કરો બોલ.
અને પૈસા પૈસા ઉપર લાયા હોય તો હાલતા જજો.
અલે ઉપર તો ભાઈ
આ વીઘો વેચી મારો, અમે કશા કામનો નહીં.
ના હોય તારા વાપરતા આવું
ના હોય ઉપર.
તો બધા તારે હોભળ ખાલી એવું ક્યાં હોભળ તું.
હશે. ઉપર શું વાપરતા અત્યારે?
અલે ઉપર કશું નહીં, અરે ભૂખ્યા મરતા જ હોય કાન
જો
ભાઈ કેબરાતા જ
તાન
આ મારો
હોય.
તાન.
છોકરો,
હા, ધીમા દાડા બાર મહિને ખાવા હેડે આવે કેમ બે ભૂખડની પેટ.
આ ભત્રીજો જો,
વાત સાચી હો.
જો તારો જો
આ રાશી પણ
મને તો હેરાન કર્યા જેવો બોલ.
જો હું આટલું લાવ્યો હતો ને તો આ ઝાપોટી ગયો મારા કાકો બોલ.
મને એવું જ લાગે મારી ડીશમાં એવું શું થયું. આ ને બે ભૂખડ ભેગી થઈ હે.
એ કાકા, આ બાર બાર મહિનાના ભૂસ્યા હાય મેં પાહા.
એમાં હું આટલું જ લાવ્યો તો.
પાવ કે કે માર ના મરી ગયા. એટલે તમારા તમારા હોમત મરે હે અમે રોયા નતા એ દાડે
પણ કહું બલિયા,
મને નહીં લાગતું કારે રોયા હોય.
હા
હું તો હે ને
શી ખબર
હમ
યાર હે ને હમણાં ઓલે તો આવું ભાત જ લાવ્યો. બાકી ઘેર તો ખમણ ને જલેબી ને એવું મેલીને આવ્યો.
સાચી ગઈ.
તારો. હા સમજાય તું તારા ના
હમણાં ઓલે થોડું લવાય. આ તો ભાઈ દાઢાના હારેરા થઈ જાય બારે મહિને માગે.
એટલે ત્યાં ભેગું નહીં કર.
એક વાત કહું તને, મિયામાં બહુ દૂધ નહીં વેડ્યું.
હા,
જોન
મેં તો હમ ઉર્દુ નહીં રેડ્યું.
મેં તો લોટો ભાઈ ઘેર રાખ્યું કે આયા હમણાં ખાય વેડીને.
એવું જ કરે ને
તાન
લ્યા મૂર્ખા, તને ખબર પડે તારા
તાણ. આરે તો તાને હવે ખાઈને તાજા થઈ જવાના તે કશું કોમમાં આવવાના હે.
સાચી વાત હો હમણાં.
તે પછી તારા ચાર વીઘા આપણી જમીન પડી ને તારા ભાગમાં નહીં આવવાની યાર, ગભરાય નહીં.
પણ હું તો હે ને પાણી ચોખા નાખ્યા અને હારા ઉકળવા દીધા
હા હમ
જો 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 અંદર ગોરે ગોંડ કે ગોર કશું ગણપણ નહીં અંદર.
લઈને આતો રહ્યો. ખોડે નહીં
પણ થોડી ખોટ તો નાખવું એવું ના કરાય લે.
પછી ઉભડા દસ રૂપિયા કયું બગાડે આવી મુખવારી ના.
ગાય કર આયા તો કે ઉપર તો સારું હતું.
આ સો સો વીઘા હું લેવા મૂક્યા હિના મેં.
હવે એમને તો ખાઈને કોમ કરવું હોય.
વાત સાચી ને, આ બાર મહિને બાર મહિને શું ખાવા આવતા હે.
પડી રહ્યો ને સોના મોના જો પડી રહેતા હોય.
અમે તો પડી રહીએ, પણ તમે શું કરવા આવો અહીં મને અમન નાખવા
એક વાત કહું, અરે નરકમાં જાય
એ જ હોય અમની જગ્યા બીજે તોય ના હોય.
નખ નહીં અમે
સ્વર્ગ બર્ગમાં ના મળે.
બધા આમના ધંધો હે સ્વર્ગમાં જાય એવો.
વાત સાચી.
સ્વર્ગમાં હી અમે તો, નર્કમાં નહીં.
આખો દાડો ખેતરમાં રે, મને તો લાગે ને અમને ખેતરમાં તો તેતરાય નહીં રહેવા દીધા હોય.
એમાં તારો કાકો તો બલિયા,
અમે તો પુણ્યનું કામ કર્યું. હા,
હા,
તારો કાકો તો એકદમ ભેરવા જેવો લાગતો તો બોલ, રાક્ષસ જેવો તેવો દેખાય, ઓમ આમ હેડક ઉઠી ગયું, પેલું છોટા હાથે હેડીને આવતું હોય ને એના જેવું લાગતું.
રાક્ષસ જેવો ને. વાત સાચી છે.
તારા છોકરા સમજાય કેવું કહેજો,
જાને મારને બે
પણ હાથમાં ના આવો ના રાય.
અને અને મારો કાકો તો હે ને એવું વિચિત્ર હતું ને,
હા, એ તો પૂરા જવા દે ને. હાલ આવ પેલી એવું હતું લે. હા, તો તેતરા જેવું હતું, આમ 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 દોડતું હતું પાછું
ઓય હાલ ચોક મળે ને હું જ બે વર્ગાર
હતું કે હવે મર્યા પછી તો આવવાના પડ્યા.
થોબરોની થોબરોની
તમે મરી જ ગયા કોઈ નહીં આ બના તમારા હોમો. અમે હોમો તમારા બેહાઈ પણ તમે દેખાણા નહીં.
જો કેટલું બધું થઈ ગયું જો.
તમે
ઓછું તો થાય હે મને લાગે એ અરે આપણી વાતો વાપરતા જ નહીં હોય ને બલિયા.
ઈ ખબર લે.
ખાઈ જા ખાઈ જા ખાઈ જા, એને નહીં ખવડાવું, ખાઈ
ના સાંભળે નહીં.
જો
જા બે બે
હા
આ આ તો હ તો વાતો જ કરતા હશે ને બે જણા.
હા જો એમની વાત આપણે નહીં વાપરતા તો આપણી વાત એ ના વાપરે, એવું જ હોય ને.
હા, ના વાપરે. હા, એવું જ હોય ને તાન.
હા ભાઈ બોલવાનું તો આ ચો મારવા આવવાના હ જ્યાં પાનું પાત લઈને.
આપડે બોલે જે બોલવું હોય એ ચો વાપરવાના તાણ બધા. એ તો જ્યાં વળી ના કદી પા.
આયા હી તમારા હોમ જ છે પણ.
પણ બલિયા તારો કાકુ જીઓ પણ જમીન રાખતો જ હો સ્વામી કા.
અલ્યા અલા કાકા, હવે ખાઈને પેલું પાણી પીલે બાજુ રહ્યું.
હા કાકા,
વાહ નેકમાં જ આયો હો, ધન ધનાઈને તમ તાર ગમે એટલું પીવો નાઈન નાઈન જજો પાછા, એવા ને એવા જતા નહીં, બાર મહિને નાઈન જજો.
તારું
આ તો પાછા એવા
અમે તો રોજ નહીં આહી. તમે પેલા ખેતરમાં પાણી કાઢો તો આ ડોગેર થાય ને કે કઈ ના થાય.
એ બલિયા એવા કંધાતા હે ને યાર, નાયા વગરના કૂતરા જેવા બાસ મારતા હે બોલ
હમ જબ્બર જબ્બર.
અરે અમે તો ગંગા નદીમાં નહીં હી.
માતા
હા મૂર્ખો,
બોલ કોણ ના હે?
એ નહીં, હું અહીં તો આપડે લાયા પાલા બાલા.
આ નહીં બુડા, એમના કોઈ મિરર વોટર એમને પીવડાવવાના હોય, પીવો ખાબોચિયાનું.
અલે કે પીવા ભાઈ મર્યા પછી
આ મોટું ગાય દૂર પેલું કૂતરું નથી તું
ગુજરાત જેવું
એવું હે? અને આ ખાબોચિયામાં નહીં જજો. અરે કઈરો એવા ને એવા જતા નહીં, નકર કંધા હો ઉપર જઈને તો વધારે
વાત સાચી હો.
અમે તો કોઈ ગંધાતા નહીં, અમે ચોખ્ખા
નહીં લે બોલ્યા
અલા બધા એવા જ હોય કને
રહી જાય કણ જઈ.
ભાઈ.
એ જગ્યા જેવી હોય ને એમના જેવા જશે એવું બેઠો બધી તાણું
એટલે ખા તો ખરો બધા
પણ
તું ખાઈ જા, લે તું ખાઈ જા, લે માર નહીં ખાવ. આ બધા કાચું પાચું ખવાતું હે.
એટલે ઓછું તો થાય હે નહીં થોડું થોડું.
થઈ ગયું નું શું પણ આવા જલ્દી
ખાવા ઘરના આલુ ચોખા ભીંડો આલુ ખરા ને ખા.
આ ડીશો ખાલી થાય તો ફેંકી.
આવું બાવું હાલે હે છોકરા.
આ ડીશો એમના હાલતા જાય
એ કાકા જલ્દી ખાઈ લો, મને ભૂખ લાગી હ.
પણ દેખાય તો ના, દેખાતાય નહીં.
ભૂખ લાગી તો ઢેખાડા ખા.
હવે શું કરું યાર, આ ડીશ ખાલી જવા કરી દે સારું જલ્દી.
લઈ લે લઈ લે ડીશો લઈ લે, હું તો ઘરે જઈએ.
એટલે ના ખાતા હોય એવું ના કરે,
તો ખાય હે પણ તો દેખાય તા ને, તો દેખાય હ.
પણ ઓછું તો થાય હે ને.
અરે એ તો આ મકોડા બકોડા ચીરિયો ને મકોડા ના એ બધા જોન કેટલું પડે હ.
નહીં તોય મકોડા લે, નહીં મકોડા ખાય હે રાય ખાતા તો હશે જ ને તાન.
હે ખાય હ
દેખાય નહીં લે, મરેલા ના દેખાય આપડે. કઈ દેખાય? મરેલો દેખાતા હે?
તો આપણે ના દેખાઈએ.
અરે લા કોઈ ઘરે પહેવાય નહીં દેતા. આ તો કઈ છોકરો
કોઈ ના ઘરે પહેવા ના દે યાર.
કોઈ ના પહેવા દે તો ખરેખર
પણ એટલું તો જોઈ લીધું કારણ કે તે ખોડે ને નાખી, ગોરે ને નાખ્યો, તેલે ને તું વેડી.
હે કશું ખાવું જ ખરો, પાણી નાખે ને થઈ ગયા ને એવા થાળી કાઢીને લઈને આવતો રેડી.
હમ તો તારો કાકો ભૂખડ તો ખરો ડાચ્યો હે યાર, કાય બોલ.
ભૂખડ તો હોય જ ના બુઢા, બાર મહિને કેવું પૂછ્યો અમારે બે બે.
કાકા ઝાપોટી ગયો જો હારો ડાચ્યો જો
તો એને તો સારું જ લાગ્યું હે.
એવું.
એવું કેતો હે કે મારો છોકરો કેવું લઈ લઈને આવો હ.
સારું નહીં. તમે તો રાશિ વિચારો અમારા વિશે તો.
હે ભલે એવું કે હે ને.
મારો કાકો ના એ ડાચ્યો જ હતો લે, જીવતો હતો ને તને બડે આ અમે બે જણા ને આવડું મોટું તપેલું ને ભાતનું બનાવ. હું કહું એ કાકા હવે બે જણ ને ખાવાનું આવડું મોટું સુલે કહો આખું તપેલું મેલો, આવડું મેલો ને આનો.
તારા કાકા ખાવા આવી તો
અડધું તો પેલું તે જ ઉહેરતો હે ને.
અરે ઓહી જતા હતા બધું ગુડાય તો આટલું જ હતું મારા માટે તો.
તે બુઢા કોઠી જેવડી મોટી હતી, દોઢ મણ મણ આજ માથું તું આટલું.
વાત સાચી વાલે, અમારે તો ના થાય યાર, એમને વધારે જોતું
આ છોકરા આવો વિચારતા હે રાજ્ય નહીં.
અને તાર કાકો તો અમે નતો નાતો ને,
આ ઉપર આવો ને તો એવા મારું ને અમુક
નાતો જ નતો ને,
ના તો ના ચાલે મારા કાકા.
કાર્યો ઢીચ હતો.
એ તો શીખર ત્રણ ચાર અઠવાડિયે નાતા હતા એક વાર.
તું બોલાવો જ સિદ્ધાંત બલાડા કરતી ભૂંડો
હા એ હું તો થાક્યો હવે, લઈ લે ને દીસો આવું હોય તો આવે ને કે જહે બે દમ મને તો જો મળે ને તો ચંપલે ને ચંપલે તોરું વળી કાઢી.
અરે ના દેવાય
આવું આ ખાઈને જઈએ એટલે લઈ લેજે આ રૂમમાં તો બીજા આવશે ને કે નહીં આવે.
કેવું મગજ
ઉપર જવું લેવા જવું મારે.
કેટલી ગરમી લાગે.
એક તો એવા તાપના
હા જઈશું ને.
બે ના આપડે બે વિશે શું કે હારે
આ તો લે આ જવા દે ના, અમને તો એના ગામમાં કોઈ અમની બે રૂપિયાની વેલ્યુ નહીં. આ તો સો વીઘા હું રાખ્યા ને, સો
એટલે દેખાય હે તોય
કશું દેખાતું નહીં.
વીઘા મેં રાખ્યા ને તેમાં આટલી ઊંચી ફાડી હોય હેડ, નકા આટલું હેડે નહીં યાર.
તા કાકો રહ્યો ને એની કોઈ ઇજ્જત નથી હો,
એ ખારા ઇજ્જત હતી બુડા,
જો જો
લાગી નથી.
અહીં કંકોળાય નથી.
ગામમાં કોઈ આપણું નામ લે
ના લે બુઢા પેલા ગામમાં હું માથા ફરે તને નહીં
આ તો મારા મારી ઇજ્જત એટલી
તારે
ખબર?
કમાણી હું તે આપણું નોમ રહ્યું ગામમાં આમ.
હું
બાકી એની દેખાડા ઇજ્જત હતી.
તા કાકો તો જ્યો ને
તંબુરો તમારી ઓળખાણ હોય
કેટલું સારું થયું.
તારો જ્યો ને મારો જ્યો.
પણ એમ નહીં, તા કાકા જવાથી ગોમનો કૂતરો રાજી થયો.
હા એ વાત સાચી હો.
શંકા આખા ગામમાં કૂતરો દોરા દોરા કરે લોકો લઈ તો ઉભો જ ના રહેવા દે લે.
હા
એટલે કે શું દુશ્મની હતી એવી છે?
એવું કે લે આરા તો મુઠ્ઠા જો
તાર કાકા તો એક દાડો મેં કેવું જોયું તું ખબર હે?
હા હમ
તાન તો હું નેનો હતો બહુ, પણ આમ સમજણ પડતી હતી.
હા
એટલે આપડે કૂતરો હે ને વાહમાં હતો, તે કોકે બિસ્કીટ નાખેલો ને તે તાર કાકા તો હે ને એની જોડે બેસી ખાવા માંડેલો કૂતરો.
હવે અલે આ વાત તો મને કીધી હતી.
કીધું તે ને
ઓલે મને પેલા લાલાએ કીધી હતી એક વાર.
પેલા કૂતરા તો મોઢામાં આમ ખેંચે બિસ્કીટ પાલે ખેંચીને આમ ખાઈ ગયો. બોલ આવો આવો હરકાયો હતો પણ હજી રે બુદ્ધિ વગરના.
એટલે ડાચ્યો હતો લે, જવા દે ને હવે. તાન
શું થયું લે? પડી લે અત્યારે.
લા,
હા
હવે ખાઈ રે સારું છે જલ્દી.
હું તો હું કહું કો લઈને હેડ ના આવે બુડા પાર આવે.
પોણી પોણી હવે ઉપર જઈને પીવાનું. આ તો કશું નહીં લાયા, ખાલી આ કાચા ચોખા લઈને હેડે આયા.
કહો હા આ ડીસો ને બીસો લઈ લે ને, આ બધી બધી જે હોય કૂતરો નાઈ દે એમના નોમનું.
હેડ હવે ઉપર, ટાઈમ થઈ ગયો આપડો જવાનો.
અમે લ્યારે ધરે રહ્યા છે.
અરે અમે કૂતરા જેવા જ હતા, લઈ લે ને આ કૂતરો નાઈ દે એમને નાખી, કૂતરો નાખી દે
ઓ ભરી આજુ જેટલું ભરી રાખ્યું અમને.
હો.
આ બહુ ના ખાઈ લે હવે
યા તું જોતો ખરો,
મર્યા પાઈ તોય હક નહીં હો.
હક ના લેવા દે.
આપણ ના લેવા દે યાર.
હવે હું ખાવા જ આવવાનો નહીં યાર. એ
કાકા, આ બધીઓ ખાવો જ ખાઈ દે હવે જલ્દી ઘેર જવું હે.
અને ખાઈ જાવ નકર તમારા નોમનું કઈ કૂતરો નાખવાનું ચાલુ કરું હું તો.
અલે આ નાખી દીધો તમ તો અમે ખાવું એ નહીં, નાખવા ના આવતા બાર મહિના ચેર પછી.
આવું
હવે મારે ખાવા જ નહીં
ઓહો,
હા
આવવું હવે.
ખાવું જ ખાઈ લો હે
આ બુધ નહીં મારે નહીં આમ
હા, હજુ કઈક બે અહીંયા ખાવો તો ખાઈ લે ને કે ભાઈ જી આવા લઈને અમે તો
ના ભાઈ અમે તો કૂતરો નાઈ દે જણ તમને નાખી દો.
નાખી દેજો. તો શું આમ હાર્યા જો અરખા બે જણા
એ આઠું કહું હવે એમનું આઠું ખાય પા નહીં
હા કૂતરો ને જ નાખવું પડે ને, એ એવું કરી લેવાનું કે ન ખવરાયું.
વાત સાચી.
કૂતરો નાખ્યું ને એટલે એવું કરી
હમ
યા પણ કૂતરો ગણા લે.
લેવાનું કે ન ખવરાય.
એવું ના કહેવાય લે, એવું ના કહેવાય બિચારાને.
કુદરત ગણાના પણ મારા ભાઈ કોને હક હોય કે
એટલે મરી જાય પછી એવું ના કહેવાય એમને.
જીવતે જીવતે હક નહીં લેવા દેતો ને મરે હક નહીં લેવા દેતો.
ના હવે શું કહેવાનું, આવતા નહીં ખોટા હેરાન કરે છે.
બોલ આરા
તો તાર છોકરો હેરાન જ થાય.
અરે આ એ કહો ગમે તેવું આપણા કાકા કહેવાય.
કોઈ પાક થાય હતા ખેતરમાં?
કશું થતું નહીં.
ના જ થાય.
એક વાત કહું,
હા
કે તું હતો તો અમે સારું લાગતું ખેતરમાં થતું હતું.
ગમે તેવું પણ આપણા કાકા કહેવાય, એવું ના કહેવાય એમને યાર.
હાલો કાકા લે
કાકા ભૂલ ચૂક માફ કરજો હો.
જો ભૂલથી માફ કરવાની છે.
આઈને ખાઈ લે ને બેટા.
હવે એટલું બોલી બોલી ને હવે કે ભૂલ ચૂક માફ કરજો.
મને લાગે આરા ધરે રહ્યા મને.
જો
અરે ખાઈ ખાઈને ખોદો હારા તો.
ના અમારા અમે બોલ્યા તમને ખોટું લાગ્યું હોય તો થોડું વધારે દબાઈને ખાજો, પણ આવો ઓજલું ભરવા આવો આવો.
હા એટલે ખાઈ તો જ્યાં કતીકરી હું આવ આવ કરી બધા તું.
હા લે ભાઈ, એમને મન દુઃખ ના થાય,
લે નહીં ખાવું મારે તો, હેડો જઈએ હેડો. હવે નહીં ખાવું મારે.
અને હું તો શું કહું ખબર હે?
હા
તું ખા, ખાઈ જા ખાઈ જા,
તારું ના ખવાય.
બધું ખવાય, ખાઈ જા.
એક વાત કહું, અમનું યાઠું તો કૂતરાય ના.
હા
સાચું કહું.
ના ખાઈને બુડા અમને હાથ ગાલ્યા હે ને એવું કંધાતું હે.
અરે પકલા
હા બોલા
આ કૂતરા લાદ હારું તો અંગાત ને પણ દેખાય તો ખરું એમના હાથમાં તો.
કેમ આ દેખાય ખરું ને તેને કૂતરા ભેગા બેહીને ખાતા પાહા.
એવું?
તાન
અરે આવું ના કહેવાય યાર.
આ તો કૂતરા જેવા કરે લે આપણ તો.
અરે મરી ગયા પછી કાકા એવું ના કહેવાય.
આ તો કૂતરા હી ભૂંડા, કૂતરા હી ભૂંડા હારા તો
તા હું કહું બુડા એમના વાદે બેહી રહેવાનું.
કૂતરાને બાજુમાં અંદર થોડું હાલ લેતા અને કૂતરાને દેખાય ખરી ને હાથમાં આવો તો ભાઈ આપણા કાકા જોવા ના થાય મતલબ.
હા દેખાય ને, એ બધા એક સર્કલ ના કહેવાય.
એટલે
કૂતરો ને બધા એકમાં આવે એટલે એ કૂતરાને દેખાય.
કોક છે કોક છે.
તારા છોકરાને આ સંસ્કાર આલે.
એવું હે.
હા
આ સંસ્કાર તો મેં હારા લે હા ઓના, પણ આ શિખર
એક વાત કહું,
હા
શું કરે એ જ ખબર પડતી નહીં.
આ મારો એવો દોડાજી વાળો છો ને.
અમે ખાધું ખરું ને અમે
ખાધે ના
હવે વધુ ભૂઈ મૂકી દઈએ, નાખી દઈએ, ખાશે ભૂઈ.
હો ખાજો માટી વાળું ખાજો આમ ધીરે એમ કરી
હા અલે એમને માટી ના નાને તો બધું ખાઈ લે, માટી માટી ખાતા જો. અમે ત્યાં બાર મહિને આ એકવાર અમને મલાવું બરોબર, એ કઈ કુન નાખે બુડા.
ખાતા દો કશું કોઈ કંકોળો બધા આ ઢેફિયો ખાતા હે તાર.
એ સીધા નેચર આવે ના ઢીપ્યો ખાઈને જતા રહેતા હે.
હા હા એ જ હોય.
ઈ તો અમે હારું હારું ખાઈએ ઈ.
એમને ચો ખબર હ
અને આરા
અને તાર કાકાની તો ટેવ હજુ નહીં જઈ હોય હો.
તા
કઈ
આ કોક છો કૂતરો ને એઠવાર નાખ્યું હોય ને તો ઘાટા જોડે બેન ખાય એવો
અલે હવે
જે જોજે કેવું કે હલે આ
એઠવાર ખાય એવો કૂતરો નો.
હવે તોય ખાય તને હવે તો ઉપર તો કૂતરો હોય.
ચમ આ તો આયો હોય ભૂખ લાગે તો
ના મારો શ્રાપ છે, તારી છ વીઘા જમીન પણ કશું નહીં રે. તું ભિખારી થઈ જા ભિખારી.
લઈ લે.
અરે હવે હું કહું લઈ લે હેડ ને જઈએ.
હા આવો લે હેડ.
હા
એને ખાવું હોય તો ખાય ને કોઈ નહીં આપડે.
એટલે હજુ ઓછું થાય પણ જો ને યાર.
અને હું તો પોરા ને આવવાનો જ નહીં નાખવા. સાચું કહું ભાઈ.
ના લે હવે આબાનો
ખાવું એ નહીં મારા તારું હવે તો.
ના એક તો
આ છેલ્લું ખાવું હવે અહીં આવું હું ખાવા.
હું તો આયે માં કાકાને નાખ. હોવે.
આર તો તાર વાદે હું આય પણ હું તો હે ને કાચા ચોખા લઈને જાવ.
હા જો મેં એવું કીધું હમણાં મા કાકાએ મારી વાત વાપરી ને એટલે ખાવા આયા.
હો
જો બે વારી નતા આવતો પણ હવે આયા ના વખત તારો કાકો આયો બુડા જો ને ખાવા નહીં આવ્યો.
આય રે ઓ તો ખાય હજી યાર ઓછું જ થતું નહીં માર તો ડી.
પતિ તો જીવ આખી ડીશ ખાલી થઈ જજો.
અરે ઓ તાર તો ઊંઘે
મારા કાકાએ મારી વાત માની એટલે આ વખત તો હે ને
તાર કાકો ભૂખડ હે એટલે ઉહેડ જ જવાનો લાગે બધો.
એ તો અમે ભૂખડ હતો જ બે.
બેઠો બેઠો ઉહેડતો હે.
હવે હે ને ઓરે હે ને આવડું હું તપેલું લઈને જાતો.
હા કેમ
અલે આ હાર જ નાખવા આટલું બિચારા નાખ્યું હોય તો
તમે પોર હે ને અમે તમે તમે મૂકશો તો અમે તપેલું ખાવા જ નહીં આવીએ
અમે
તો હું તો હું
તમારે.
આવીએ જ નહીં ને હવે.
તો જલેબી ને એવું
આબુ જ નહીં.
હાય
લઈને આવું હેન પોર તો જલેબી ને
જલેબી લઈને આય.
હેડો હવે આપણે જઈએ, હેડો ટાઈમ થઈ
ખમણ ના.
બોલે હજુ હું કે હેરા હું કે આપડે
ગયો. લે આ તો હવે જવા દે ને, આ
હો
હા
તો નકરી ખોદણીઓ જ કરે એવા હારાય.
જો
હા
ગભરાય નહીં, તમને આગળ જઈને ભટકાવાના જ છે.
આવડું મોટું તપેલું લાવવું હા ભાતનું, અને આવડું મોટું ગોળનું ઢીપી મેલ દેવું એમને.
હા ગોળનું ઢેપિયાન બચકું ખા ભરતો જાય ને પેલો પાતે ખાતો
હા
આખા ગામમાં તારા
જાય.
આમ ભાત ખાતા જાય.
ભીખ ના માંગા તો કેજે.
અને હું તો હે ને
એ એવું જ કરવાના બે જણા
હા
આ જોવું જ જોઈએ, આ
પોર તો
કૂતરા કરતા જિંદગી બેકાર થવાની અમની.
ગામમાં આખા ભીખ માંગવાના. આ આવનારા સમયની અંદર તમે ભિખારી જ દેવાના.
હા
હું કહું બોલ્યા પોર તો હમણાં ઓલે હે ને હારું હારું લાવીએ બચારા ઓલે
ચાલ્યા બિચારા અલગ ગરીબ રે નહીં બિચારા કોણ નાખે ઉપર હારા બિચારા તેમાં
ગરીબડો હ આવડો મુઢો કરીને આયો તો આયા બચારા ખાવા.
તાન
આવડો નહીં, અમે તો હારા હારા જ રહીએ.
લઈ લો લે ડીશ લઈ લો.
તાર કાકો તો હરી ગયો હે ને ઉપર ખાવા નહીં મળી હોય
અમે તો કહો હારા નહીં.
શરીર ઉતરી ગયો છે ને
ઉતરી જ જાય ને.
ઈ કરતા ગોઠી ગયો હોય ઈ કરતા
મને લાગે પેલી એને હળી જેવું શરીર થઈ ગયું છે પાતળું પાતળું મરી જાય એવા થઈ ગયા છે
વાત સાચી.
થઈ જાય લે નાકા છોકરા
ને.
હો
તું ભૂખ લાગે
નહીં તો મારું ખાવું હવે આ કાચા ખાય તો આ તો દૂધે થોડું નાખ્યું, મારે તો હપુચું દૂધે નહીં
જો મા કાકો થઈ ગયા
તા મારા તો મરે રે હ ખાતો જ નહીં હજુ તો.
નાખ્યું.
તે બધા કશું નાખ્યું નહીં એટલે જો મા કાકાએ નામ રાખ્યું, કયું નામ ખબર હે?
હા હા વાત સાચી.
ભૂખડ. હા ના જોઈ લે.
ઉપર જોતા સુધરે જ નહીં ને.
હા વાત સાચી છે.
આ મારા તો દાંતમાં હરે રાખ્યું પણ એ ઓછું થાય જોજે.
મારે નહીં ખાવું.
દોતે નહીં હોય તાર કાકા તો.
તે નાખે નાખી દે એના માથા ઉપર જાય.
લઈ લઉં ડીશો.
વારે તો આ શેક આ ભાત બનાવીને લાવ્યો ને વારે તો કાચા ચોખા લઈને ના આવું તો કે
હા
જો જો આ કાચા ઓછા હાલે
ખા આ નહીં ખાતો ને
એ જ કાચા અને એ જ કાચું પછી લાવો.
કાકા હારત ખાઈ લીધું ને હવે હવે જો હેડો હા આવજો ફોન.
જો તાર. બાયપાસ કોણ બોલાવશું તો આવજો નકર.
હેડો હું લઈ લઉં ડીશો? હા, ડીશો લઈ લે.
હવે લઈ લે, બે બે લઈ લે ને.
અને શું કરશું આટલું?
કૂતરો નાખવાનું તાને આપડે હવે ખબર.
તેલ નાખી દેવું નહીં?
હો
લે ઉભો થાય જ ને હવે.
હાય.
થાક લાગ્યો.
હેડો આપણે જઈએ હેડો.
કંટાળી ગયા.
હેડો
હા સાચી હો. હે કાકા આવજો હો, હવે પોર કીએ કઈ દે.
જાને આવતો જ નહીં હવે, મારે નહીં લાવવું.
હા, કોણ બોલાવીએ તો જ આવજો ને, આવતા નહીં એમ તો.
ઉભો થા ને, ઉભો થા ને હવે તું એ હેડ.
આ કાકા દેખાડો દીધો સારું હતું યાર.
પણ ચમકારો બમકારો વાલ્યો હોત ને મજા આવતી.
હા વાત સાચી હો. કો કાકા હવે પોર આવજો અને ભૂખ લાગે તો ઘેર આવી જજો વચ્ચે, તમે તારો વાંધો નહીં હો.
માર તો એવું નહીં કેવું.
કેમ લે?
શું લેવા?
અલે અહીંયા કેવું પડે.
ના ભાઈ ના, અહીં આલ્યું એટલું ઓછું હે.
હા તો હવે જઈએ તને આપડે.
હા હેડ હેડ ના આપડે.
હવે લે કાકા આવજો હો, બાય બાય.
જો ને જો ને જો ને ઉપડો ના હીન તમે.
એટલે એવું ના કહેવાય લે.
તાણ હું હમ.
આ તો કે હળદ નાખો.
તો કેવું બોલે હ?
ભલે ને હું બોલતા આપણે શું હતો, આપણે હળદ નાખવા ના આયા. આ જમાનામાં કોણ હળદ નાખે કે પેલા?
કોઈ નાખો તો નહીં.
તો ભાઈ આ તો એમ કે છે કે
તે ખેતરમાં આયા હો આપણા નાખો.
આયા તો ખરા ને.
હા એ વાત સાચી.
ના સિવાય કોઈ સારું ખરું મોણ તો છે કે આટલા ખેતરમાં એ ક્યારે કોઈ નાખતું નહીં આ જમાનામાં તો.
ના કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. હા
હારા આશીર્વાદ આલ દે કે હારા કે છોકરા છે કે આટલા નાખવા આયા હારા દિન કે.
છોકરા ના આવો, આ તો આયા તો ખરા હો.
અને આગળ પ- આગળ જતા એમની જિંદગી સુધરી જાય એવા આશીર્વાદ આલી લઈએ આપડે.
ના ના છોકરો છોકરો ખુશી રે આખી જિંદગી.
ઓ અલે અરે આપણો સમય થઈ ગયો હવે જવાનો.
બરાબર. હળો હવે હળો.